અગરબત્તીનું સ્ટેન્ડ બી લઈ આવો, અગરબત્તી.
મનીષભાઈ, ઝડપથી.
અગરબત્તી
લાવે છે અગરબત્તી ઝડપથી.
બધા વારા પરથી શ્રદ્ધાંજલિ આપવા. શાંતિ પછી આ નથી કરતા ડબ્બો ડબ્બો છે ને અમારે એરિયામાં યાર મંજૂરી લેવાની.
મંજૂરી લેવાની.
હા,
તમે ચૈતરભાઈ બધું સમજો છો, પ્લીઝ અમારી વિનંતી છે.
અમે બધું સમજીએ છીએ. અમારે ત્યાં જઈને ઝઘડા કે લડાઈ થોડી કરવાની છે, અમારે ભાષણો બી નથી કરવાના.
તમે આવી જાઓ ચૈતરભાઈ, અહીંયા આવીને તમારે આજે તમે અહીંયા શ્રદ્ધાંજલિ અર્પિત કરો.
ના ના ના, બિલકુલ આવું થોડું ચાલતું. પણ આમાં તમે અમને જાણ કરો કે એસઓયુ નું કયા અધિકારીનું તમે નામ નાખ્યું છે, શું તપાસ કરી છે, કયા એજન્સીના માલિકનું નામ નથી કેમ નાખ્યું તમે?
અમે બધું જ જો ચૈતરભાઈ, ગુનો દાખલ થયા પછી સાંભળો ચૈતરભાઈ, હું એક પોલીસ ઓફિસર તરીકે આપને વાત કરું છું. ગુનો દાખલ થયા પછી જો તપાસ પૂરી થઈ ગઈ હોય, તમારા તપાસના મુદ્દા કંઈ બાકી રહી ગયા હોય તો તમે રજૂઆત કરી શકો છો. પરંતુ હજુ તો તપાસને હજુ 4થી 5 દિવસ જ થયા છે, તેમ છતાં 6 જેટલા આરોપી અટક થઈ ગયા છે. આગળની તપાસ ચાલુ છે અને એક પણ કસૂરવારને છોડવામાં નહીં આવે, બરાબર?
જે
તપાસ પૂરી થયા પછી તમારો કોઈ મુદ્દો બાકી રહેતો હોય તો તમે રજૂઆત કરી શકો છો. હજુ તો 4થી 5 જ દિવસ થયા છે. પોલીસને સહકાર આપો.
જયેશ તડવીના પિતાજી સના તડવી, સંજયભાઈના પિતાજી ગજેન્દ્ર તડવી, 2 દિવસ અમે ખાધા પીધા વગર અમે બધા સાથે જ હતા અને એમને ન્યાય આપવાનું કામ અમે ત્યાં કોઈ દિવસે કેવડિયામાં ચૂંટણી લડવા નથી જતા, છતાં અમે ન્યાય આપવાનું કામ કર્યું. પોલીસના અધિકારીઓ ત્યાં જાય છે, કેટલાક ત્યાંના હાથાઓ બને છે અમારા સમાજના, એમનું સ્ટેટમેન્ટ લઈને આખા સમાજને ગેરમાર્ગે દોરે છે.
એ ચૈતરભાઈ, બધી વાત
એટલા માટે અમને શંકા ઉપજાવે છે કે
કોઈ શંકા તમે નહીં રાખો,
આમાં આ યુવાનોને ન્યાય અપાવવામાં અમને ક્યાંક અમને એ નથી, કેમ કે આટલા દિવસથી અમે કહીએ છીએ.
એમને 100% ન્યાય મળશે. પ્લીઝ અમારી વિનંતી છે કે તમે આવીને અહીંયા શ્રદ્ધાંજલિ અર્પિત કરી દો.
ના ના, બિલકુલ
ચલો ચૈતરભાઈ આવી જાઓ.
શાંતિ છે ભાઈ, શાંતિ. ના ના ના, અમને તમે કેવડિયા જવા દો, અમે ત્યાં જઈને શ્રદ્ધાંજલિ આપીને અમે જે કંઈ અર્પણ કરવાનું છે, અમારે ભેટ આપવાની છે, આપીને અમે રિટર્ન થઈ જવાનું.
ચૈતરભાઈ આવી જાઓ. ચલો ચાલો.
ના, ફરિયાદ લીધી છે, પણ ફરિયાદમાં તમે એજન્સીનું નામ કેમ નથી નાખ્યું?
ફરિયાદ લીધી છે, કાયદેસરની તપાસ થઈ ગઈ છે, આરોપી અટક થયા છે, બરાબર? અને આવનારા સમયની અંદર તમારી જે માગણી છે એસઓયુના અંડરમાં આવતું હશે તો જે પણ કંઈ છે તમારા મુદ્દા છે એની વિગતવાર તપાસ થશે.
એસઓયુ ના અંડરમાં આવે છે, એસઓયુ નું નામ કેમ નથી નાખ્યું? તો અમને કેવડિયા અમે સામાજિક રીતે ફૂલ અર્પણ કરવા જઈએ છીએ, અમારો વ્યવહાર આપવા જઈએ છીએ, અમને જવા દો તમે.
તમે ચૈતરભાઈ, ભાઈ, ફરીથી હું આપને કહું છું, કાયદોની વ્યવસ્થા ફરીથી જોખમાય તેમ છે. આપને અમે પોલીસ તરફથી
કોઈ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લેવા નથી માંગતા, અમને ન્યાય
चैतर भाई,
અમે પોલીસ
જોઈએ.
इस
તરીકે આપને અમે રિક્વેસ્ટ
નાના સાહેબ,
फंक्शन की आपको
કરી રહ્યા છીએ,
અમને ન્યાય જોઈએ.
परमिशन नहीं मिली है, आप हमारी बात भी मानिए।
બરાબર? તમને પ્રોપર ન્યાય
आपकी बात हम
आपको इस
મળી જશે.
सुन रहे हैं सर। हमारा एरिया है, शेड्यूल 5 एरिया है, कोई भी लोग इसी तरह से बांध बांध के मार के चले जाएंगे।
फंक्शन की आपको परमिशन नहीं मिली है। आप हमारे साथ सहकार आती है, आपको श्रद्धांजलि देनी है, आप यहीं पे दीजिए, आप यहाँ पे दीजिए श्रद्धांजलि, हम आपको सपोर्ट कर रहे हैं।
नहीं, हम तैयार
बट आप
ज्यादा लोगों को तो आपने
हैं।
इतना समझिए,
डिटेन कर लिया, अभी थोड़े कम लोग हैं तो इतने तो जाने दो
हम
हम ये नहीं चाह रहे कि कोई ना कोई वहाँ पे कानून व्यवस्था का कोई इशू
अभी।
सर
बने,
कोई
सर
इसी वजह से हम पूरा सहकार आपने के लिए तैयार हैं। हमने आपको पहले भी आश्वासन दिया है कि इन्वेस्टिगेशन में जो भी अगर मुद्दा सामने आएगा, हम जिसका भी नाम आएगा, हम उसका इन्वेस्टिगेशन में नाम डालने के लिए
एक को भी नहीं छोड़ेंगे।
सर,
तैयार हैं, बट वो विदाउट तपास के नहीं डाला जा सकता।
अगर हमारा तपास खत्म हो जाता है बाद में।
8 तारीख को जैसे हमने वहाँ के एमएलए दर्शना बेन थी, घनश्याम भाई पटेल थे, मैं खुद था, रणजीत भाई तड़वी थे, निरंजन भाई वसावा थे, प्रफुल्ल भाई पटेल थे, हमने सब डिसाइड किया और एसपी साहब को मिलके हमने उन्होंने सहमति दी, फिर हमारा कार्यक्रम रखा। फिर आप बोल रहे हो कि लॉ एंड ऑर्डर मुश्किल में है, तो ऐसा कैसे चलेगा सर? हमारा संवैधानिक अधिकार अभी छीना जा रहा है। जमीनें हमारी गई, हमारे लोगों को वहां से दौड़ा दौड़ा के मार रहे, ये दो युवा को, एक एक युवा को मार दिए, तो फिर हमको बैठ के सिर्फ तमाशा देखना है क्या?
आपकी बिल्कुल बात हमने मान ली, बट आप ये भी समझिए, सब लोगों की सुरक्षा भी एक कानूनी अधिकार है सर। वहाँ पे अगर कोई भी अगर लॉ एंड ऑर्डर का सिचुएशन बनता है।
कानूनी अधिकार है तो हमको जाने दो, ये तो हमारा सोशल। નહીં, તમે અમને અમારું કામ કરવા દો ભાઈ, અમને અમારું કામ કરવા દો.
અમને બી અમારું કામ કરવા દો ને.
ચાલો ભાઈ,
અમે સમાજનું કામ કરતા છે.
એ બૂમો ના પાડ ભાઈ. હા, અમારો આ સામાજિક પ્રસંગ કરવામાં બી અમને તમે નથી, અમારો
કરો એ થોડું ચાલે.
આમાં અમારે શું પરવાનગીની જરૂર છે? અમે તો જાણ કરી છે.
અમારે કોઈ પરવાનગી જરૂર લેવું પડે? અમારા સમાજના માટે બી અમારે લડવું પડે, શ્રદ્ધાંજલિ માટે બી.
આ બાજુ તમે પાછળ આવતા રહો મહેન્દ્રભાઈ, આમ આવતા રહો, તમે આમ આવતા રહો, આ બાજુ આવતા રહો વિક્રમભાઈ, આમ આવો. કઈ નહીં, ધક્કા મુક્કી નહીં કરો, શાંતિ રાખો ભાઈ. આટલો મોટો સમાજ છે, હા, અમે શાંતિથી વાત કરીએ છીએ, અમે સંવિધાનિક હક અધિકાર માંગીએ છીએ ભાઈ, અમારો અધિકાર છે ને. અમને તમે નજરકેદ કરી દો, આ કઈ રીતના ચાલશે? ત્યારે પછી અમને ન્યાય મળશે. અમારા જેવા ધારાસભ્યનું તમે નહીં માનો, આટલા મોટા સમાજ, આજે અમારી પ્રજા, હા, અમારો સંવિધાનિક અધિકાર છે. આટલો મોટો અમારો સમાજ છે, આટલો મોટો અમારો સમાજ છે અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મરી જતા સુધી મારે ત્યાં સુધી અમારા લોકોને તમે આવી રીતના માર દેશે ત્યારે અમે અમારે વેઠવાનું છે, ત્યાં સુધી અમારે વેઠવાનું છે. અને અમને ન્યાય માટે અમે શ્રદ્ધાંજલિમાં જઈએ છીએ, એમાં પણ કોઈને વાંધો શું હોવો જોઈએ? અમને દુઃખ જળવાય એમાં માનીએ છીએ અમે તો. અત્યાર સુધી પણ આજે પણ અમે સંમતમાં માનીએ છીએ, આજે પણ સંમત કરીને અમને ન્યાય માંગીએ છીએ.
ફુલહાર કર લેવા દો મારા સાહેબ ને.
જે દિવસે અમે કાયદો વ્યવસ્થા સાઈડ પર મૂકીશું, સંવિધાન સાઈડ પર મૂકીશું, એ દિવસે અમારો સમાજ અમારા ઓજારો સાથે રસ્તા પર હશે. અમે એલાન એ પણ કરીશું. અમને તમે ન્યાય આપો સાહેબ. અમે આ અમારા સમાજની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કેમ અમને ડિટેન કરવામાં આવે છે?
તમારા હાથમાં જે ફોટો છે, બરાબર, તમે અહીંયા ફોટો રાખીને શ્રદ્ધાંજલિ અર્પિત કરી શકો છો. આવી જાઓ, આવી જાઓ, આવી.
અમારે કેવડિયા જવાનું છે, અમારું કેવડિયા બધા લોકો પહોંચી ગયા છે, અમને તમે કેમ જવા નથી દેતા? આ બિલકુલ ના ચાલે ભાઈ. અમે તો કીધું છે કેવડિયા અમે જવાના અને આ અમારો અધિકાર છે યાર.
ચૈતરભાઈ,
અમારા લોકોને ન્યાય અપાવવાનો અધિકાર તમે અમારી પાસે છીનવી લો તો કઈ રીતના ચાલશે?
કાયદો અને વ્યવસ્થાને લઈને મારી વાત,
કાયદો ને વ્યવસ્થા એ તમારો વિષય છે, અમારે સામાજિક રીતે અમને ન્યાય જોઈએ.
તમે તમે
અત્યાર સુધી તમે ત્યાંના સત્યમ કન્સ્ટ્રક્શનનું નામ નથી નાખ્યું, ત્યાં તમે અત્યાર સુધી એસઓયુ ના કોઈનું નામ નથી નાખ્યું, એટલે અમારા લોકોને આવી રીતના જ મારી નાખવાના છે.
તમે બધી જ તપાસ થશે.
108 હોય તો રજા આપી દેજો ભાઈ, પણ અમે કેવડિયા જવાના છે.
નથી નથી સાહેબ, નથી. ચૈતરભાઈ, આ જે ફોટો છે એને અહીંયા રાખીને શ્રદ્ધાંજલિ આપી દો, કારણ કે કેવડિયા માટે કરીને, કેવડિયા માટે, કેવડિયા, મારી વાત સાંભળો, એકનો એક દીકરો, તમને જેટલી વ્યથા છે એમની એટલી અમને પણ વ્યથા છે, એનો પ્રોપર ન્યાય થશે.
સાહેબ, અમે એટલા બધા દુખી છે. એકને એક દીકરો જેને આટલો બધો મારી મારીને, ઢોર માર મારીને એમને મારી નાખ્યો, તો અમને શ્રદ્ધાંજલિ કેમ આપવા જવામાં નથી દેવામાં આવતા? અમને કેમ અટક કરવામાં આવે છે?
તમે ત્યાં જશો, કાયદોની વ્યવસ્થાનો પ્રશ્ન છે.
ક્યાં અમારો સમાજ શિસ્તબદ્ધ છે.
મારી વાત,
અમારા સમાજે ક્યારેય કાયદો વ્યવસ્થા હાથમાં અમે પણ નથી લેતા.
નો ડાઉટ, તમે
અમારા તમે આંદોલનો જોયા હશે, અમે આંદોલનો તમે અમારા જોયા હશે.
ચલો અહીંયા
એક દિન એક પણ સરકારી મિલકતને અમે
મોટી માત્રામાં લોકો ભેગા થયેલા છે. તમે એમને સાથે રાખી તમે નથી કરીએ.
સાહેબ, એક પણ સરકારી મિલકતને અમે અત્યાર સુધી નુકસાન નથી પહોંચાડ્યું અને અમારો અધિકાર છે, સંવિધાનમાં અમને અધિકાર મળેલો છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
અમારો વિસ્તાર શેડ્યુલ વિસ્તાર છે, છતાં તમે અમારી સાથે આટલી બધી તાનાશાહી કરો, અમે કઈ રીતના સાકી લઈએ?
અહીંયા આવી, ચલો આવી જાઓ, અહીંયા આવી.
ના ના ના, બિલકુલ નહીં. આવું ચાલતું હશે? અમને ન્યાય જોઈએ ભાઈ, અમને કેવડિયા જવા દો. આવી રીતના તમે કઈ રીતના અટકાવી શકો છો અમને? અમારા લોકોની ગાડીઓ ડિટેન.
આપણે તો સાહેબ શ્રદ્ધાંજલિ આપવાની છે ને સાહેબ, કઈ આપણે હોબાળો કરવાનો છે કે નહીં જવા દે.
હા, અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, અમારે કઈ ત્યાં જઈને ધમાલ થોડી.
ચૈતરભાઈ, કાયદોની વ્યવસ્થા.
હજારો લોકો જવાના હતા અને બીજા લોકોના હોજે લાગીને અમારા બધા આગેવાનો તમે નજરકેદ કરો, કઈ રીતનું ચાલશે? અમારો અધિકાર નથી? સંવિધાનિક અધિકાર છે અને આ તો અમારો સામાજિક પ્રસંગ છે શ્રદ્ધાંજલિનો, એમાં પણ તમે આવી રીતના જાળવો ભાઈ. પોલીસ મિત્રો, તમે બધા આપણા બધા અહીંના જ છો, મોતનો મલાજો જાળવો ભાઈ, આવી રીતના તમે ના કરો.
ચૈતરભાઈ આવી જાઓ, ચૈતરભાઈ આવી જાઓ.
હા, તમે જાણી જોઈને અમારી સાથે ઘર્ષણ ઊભું કરવા માંગો છો.
અમે તો આવું કઈ કર્યું નથી ને સાહેબ, શ્રદ્ધાંજલિની વાત.
હા, કોઈ ઘર્ષણ ઊભું કરવા માંગો છો તમે અમારી સાથે લડાઈ. પોલીસ ઘર્ષણ કરવા માંગે છે અમારી સાથે, અમે શાંતિથી વાત કરીએ છીએ એટલે.
દૂરથી ઉભા રહીને વાત કરો ને, તમારો જે કઈ પ્રશ્ન હોય તે.
અમે નુકસાન નથી કર્યું, બરાબર છે. આજે અમારો શાંતિ પ્રમાણેનો કાર્યક્રમ હતો, અમારા લોકોને શ્રદ્ધાંજલિ ફૂલો અર્પણ કરવાના હતા, તે પણ તમે નથી કરવા દેતા.
આ તો અમારા સમાજનો રિવાજ છે, તે બી નહીં કરવા દેવાના સાહેબ આ લોકો.
હા, એટલે આટલી બધી તાનાશાહી તો થોડી ચાલે તમે. ના ના, બિલકુલ નહીં. અરે સાહેબ, પણ આટલી બધી તમે અમને કમિટમેન્ટ આપો, કાર્યવાહી કરવાની કમિટમેન્ટ આપો, બિલકુલ. હા, આવી રીતના થોડું ચાલે. અમારો આટલો મોટો સમાજ, અમારા લોકોને મારી મારીને મારી નાખો અને પોલીસ સાથે અમારે લડવાનું, ત્યારે ને ત્યારે પોલીસને આગળ કરી દેવાના.
ડેડિયાપાડા પણ આવવા નથી દેતા.
ડેડિયાપાડા પણ અમારા લોકોને રોકવામાં આવે.
અમારા ગામના લોકો નથી આવવા દેતા સાહેબ આ લોકો.
એટલે આ પોલીસની આપખુદશાહી અમે બિલકુલ ના ચલાવીએ. અમને ન્યાય જોઈએ ભાઈ. અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ છીએ.
ન્યાય તો મળશે જ ને. અમે એના માટે સહકાર આપો સાહેબ. તમે સહકાર અમે આપો સર.
ના, અમે પોલીસને સહકાર આપીએ છીએ, તમારે પણ અમને સહકાર આપવો જોઈએ ને. આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, ત્યાંના જે સીઓ છે એમનું નામ નાખો, જ્યાં બનાવ બન્યા છે નોડલ અધિકારી અને જે એજન્સી સત્યમ કન્સ્ટ્રક્શનના માલિકનું નામ નાખો, અને પછી તો જ અમે કે જ્યારે પણ આદિવાસી સાથે અન્યાય થશે ત્યારે અમારો સમાજ એક છે, ત્યારે પણ તમે અમને નથી જવા દેતા.
ઉભા રહો ત્યાં આગળ.
અમારા લોકોમાં એક નુકસાન નથી કરી. અમારો આદિવાસી સમાજના આટલા બધા આંદોલનો થયા છે, અમે કોઈ દિવસે સરકારી મિલકત કે ખાનગી મિલકતને નુકસાન નથી કર્યું, તો કેમ અમને પ્રોગ્રામ નથી? શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને અમે કાં ધમાલ કરવાના હતા, તો અમને ઘરે ડિટેન કરવામાં આવે, અમને જવા દેવામાં નહીં આવે, અટકાવવામાં આવે. આટલો મોટો સમાજ છે એટલે અમે ચલાવવાના નથી, અમે કેવડિયા જવાના, આમાં ચાલે નહીં ભાઈ. નેતાઓને પણ આમાં રાજનીતિ દેખાય છે. એક દિવસ માટે ઘરેથી પાર્ટી મૂકી નથી અવાતું, એટલે અમને ન્યાય આપો, ખોટા ત્યાં મૂકો. અહીંયા સામાજિક પ્રસંગમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી. આજે 2 જણને માર્યા છે, કાલે તમે 10 જણને મારશો એટલે અમારે ઘરે બેસીને બંધ થઈ જવાનું છે.
એવું નથી, બરોબર, પણ આજની તારીખની ખાલી વાત કરું
ના ના, બિલકુલ બિલકુલ સાહેબ, અમને ન્યાય જોઈએ. અમે કેવડિયા જવાના સાહેબ. આમાં
એ તો બરોબર છે.
અમારા જુવાન આ એકને એક દીકરાને તમે મારી નાખ્યા, જે લોકોએ બી માર્યા, અમને ન્યાય તો ના ના સાહેબ, ના ના બિલકુલ નહીં ચાલે.
છોકરા
ના અમારે
સાહેબ સાહેબ
હા,
છોડી દો, છોડી દો, અમારા સાહેબ છે, છોડીને વાત કરો, વાત કરવું હોય તો.
અમે ન્યાય માંગીએ છીએ. આજે આદિવાસી સમાજ આટલો મોટો સમાજ છે. આજે અમે પોલીસ પ્રશાસનને 8 તારીખ પહેલા કીધું હતું કે અમે આ રીતના કાર્યક્રમ આપીએ છીએ. 9 તારીખે અમે કેવડિયા ગરુડેશ્વર બંધનું એલાન આપ્યું. અમે કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરી. અમારો આદિવાસી સમાજના આટલા બધા આંદોલનો થયા છે, અમે કોઈ દિવસે સરકારી મિલકત કે ખાનગી મિલકતને નુકસાન નથી કર્યું, તો કેમ અમને પ્રોગ્રામ નથી? શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને અમે કાં તો ધમાલ કરવાના હતા, તો અમને ઘરે ડિટેન કરવામાં આવે, અમને જવા દેવામાં નહીં આવે, અટકાવવામાં આવે.
બે બેન હવે
આટલો મોટો સમાજ છે એટલે અમે ચલાવવાના નથી, અમે કેવડિયા જવાના, આમાં ચાલે નહીં ભાઈ.
એક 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 મિનિટ,
કેટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો? અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે?
તમે
હા, અમને તમે
સાહેબ થોડી વાર પાછળથી ઉભા રહો ને.
અમને સાથ સહકાર આપો, અમને સાથ સહકાર આપો.
તમે
કરી લેજો. નહીં નહીં, અમારો સાથ સહકાર જ હોય.
તમે એફઆઈઆરમાં એસઓયુ સત્તા મંડળના જે સીઓ છે એમનું નામ નાખો, જ્યાં બનાવ બન્યા છે નોડલ અધિકારી અને જે એજન્સી સત્યમ કન્સ્ટ્રક્શનના માલિકનું નામ નાખો, અને પછી તો જ અમે શાંત બેસીશું. અમારા કાર્યક્રમો ચાલુ રહેશે. અમારા આદિવાસી સમાજના આજે હજારો લોકો જવાના હતા અને બીજા લોકોના હોજે લાગીને અમારા બધા આગેવાનોને તમે નજરકેદ કરો, કઈ રીતનું ચાલશે? અમારો અધિકાર નથી, સંવિધાનિક અધિકાર છે. અને આ તો અમારો સામાજિક પ્રસંગ છે શ્રદ્ધાંજલિનો, એમાં પણ તમે આવી રીતના તમારી તાનાશાહીનો ઉપયોગ કરો, કઈ રીતના ચાલશે? બિલકુલ ચલાવીએ નહીં અમે.
અમે
ત્યાં તો અલગ, પણ ડેડિયાપાડા પણ આવવા નથી દેતા.
ડેડિયાપાડા પણ અમારા લોકોને રોકવામાં આવે, એટલે આ પોલીસની આપખુદશાહી અમે બિલકુલ ના ચલાવીએ.
અમારા ગામના લોકો નથી આવવા દેતા સાહેબ આ લોકો.
અમને ન્યાય જોઈએ ભાઈ. અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ છીએ.
તમે સહકાર અમે આપો છો.
ના, અમે પોલીસને સહકાર આપીએ છીએ, તમારે પણ અમને સહકાર આપવો જોઈએ ને. આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, ત્યાં કોઈ રાજકીય પ્રોગ્રામ થોડો છે, ત્યાં ભાષણબાજી થોડી થવાની છે. અને આદિવાસી સમાજ શિસ્તબદ્ધ સમાજ છે, અમને સંવિધાનમાં અધિકારો મળ્યા છે. અમે અત્યાર સુધીના આંદોલનોમાં ક્યારે સરકારી પ્રોપર્ટીને, ખાનગી મિલકતને અમે જાનહાનિ નથી કરી, કોઈ વ્યક્તિને અમે ટોર્ચર નથી કરતા, અમે કોઈની જમીનો નથી છીનવી, કોઈનું શિક્ષણ નથી છીનવ્યું કે કોઈની નોકરી નથી છીનવી. તો અમારી સાથે કેમ આટલો બધો અન્યાય થાય છે? આજે અમારો શાંતિપૂર્ણ કાર્યક્રમ છે, તેમાં પણ તમે અમને અટકાવો છો, નજરકેદ કરો છો. નહીં ચાલે, અમે જવાના, ગાડીઓ કાઢો બધા, આવું થોડું ચાલે યાર. હા, બિલકુલ નહીં ચાલશે આવું. ના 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 સર, અમને સંવિધાનિક અધિકાર છે.
નહીં નહીં નહીં, હાથ નહીં લગાના.
બોબી ચોકડી બી આપણે ઘણા માણસો બધા
હા
ચલો પાછળ સાહેબ ને બેહાડો.
ચાલો.
હા, અમારો સંવિધાનિક અધિકાર છે. આટલો મોટો અમારો સમાજ છે,
જગદીશભાઈ આ બાજુ આવી જજો આગળ.
આટલો મોટો અમારો સમાજ છે, અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મરી જાય ત્યાં સુધી મારે, ત્યાં સુધી કઈ રીતનું ચાલશે? ત્યાં સુધી અમારા લોકોને તમે આવી રીતના માર દેશે ત્યારે અમારે વેઠવાનું છે.
પ્રીતમભાઈ
ક્યાં સુધી અમારે વેઠવાનું છે? અને અમને ન્યાય માટે અમે શ્રદ્ધાંજલિમાં જઈએ છીએ, એમાં પણ કોઈને વાંધો શું હોવો જોઈએ? અમને દુઃખ થાય છે, અમારા આદિવાસી સમાજના કેટલાક નેતાઓ આમાં રાજનીતિ કરે છે.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
આટલો મોટો સમાજ છે.
કોઈ ઝઘડા નથી કરતું, શાંતિ રાખો.
હા, અમે શાંતિથી વાત કરીએ છીએ, અમે સંવિધાનિક હક અધિકાર માંગીએ છીએ ભાઈ, અમારો અધિકાર છે ને.
સાહેબ શાંતિથી વાત પણ નહીં કરવા દેતા આ લોકો આપણને. આવતું રે જીગા, અંદર આવતું રે.
અમને તમે નજરકેદ કરી દો, આ કઈ રીતના ચાલશે? ક્યારે પછી અમને ન્યાય મળશે? અમારા જેવા ધારાસભ્યનું તમે નહીં માનો? આટલા મોટા સમાજ, આજે અમારી પ્રજા.
અમારા પ્રજાના નેતા છે એનું તો સાંભળો, અમારું ના સાંભળે તો કઈ નહીં.
હા, અમે કાયદો વ્યવસ્થા જળવાય એમાં માનીએ છીએ. અમે તો હજુ કોઈ અત્યાર સુધી પણ, આજે પણ અમે સંવાદમાં માનીએ છીએ, આજે પણ સંવાદ કરીને અમને ન્યાય માગીએ છીએ.
પેલા ફુલહાર કરી લેવા દો અમારા સાહેબને.
જે દિવસે અમે કાયદો વ્યવસ્થા સાઈડ પર મૂકીશું, સંવિધાન સાઈડ પર મૂકીશું, એ દિવસે અમારો સમાજ અમારા ઓજારો સાથે રસ્તા પર હશે. અમે એલાન એ પણ કરીશું. અમને તમે ન્યાય આપો સાહેબ. અમે
તમે હાથ ટચ કર્યા વગર વાત કરો બધા. હા,
અમારા સમાજની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કેમ અમને ડિટેન કરવામાં આવે છે?
તમે અહીંયા ફોટો રાખીને શ્રદ્ધાંજલિ અર્પિત કરી શકો છો. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
અમારે કેવડિયા જવાનું છે, અમારો કેવડિયા બધા લોકો પહોંચી ગયા છે, અમને તમે કેમ જવા નથી દેતા? આ બિલકુલ ના ચાલે ભાઈ. અમે તો કીધું છે કેવડિયા અમે જવાના, અને આ અમારો અધિકાર છે યાર. અમારા લોકોને ન્યાય અપાવવાનો અધિકાર તમે અમારી પાસે છીનવી લો તો કઈ રીતના ચાલશે?
ચૈતરભાઈ, કાયદો અને વ્યવસ્થાને લઈને મારી વાત,
કાયદો ને વ્યવસ્થા એ તમારો વિષય છે, અમારે સામાજિક રીતે અમને ન્યાય જોઈએ.
તમે તમે
અત્યાર સુધી તમે ત્યાંના સત્યમ કન્સ્ટ્રક્શનનું નામ નથી નાખ્યું, ત્યાં તમે અત્યાર સુધી એસઓયુના કોઈનું નામ નથી નાખ્યું, એટલે અમારા લોકોને આવી રીતના જ મારી નાખવાના છે.
તમે બધી જ તપાસ થશે.
108 હોય તો રજા આપી દેજો ભાઈ, પણ અમે કેવડિયા જવાના છે.
નથી નથી સાહેબ, નથી.
ચૈતરભાઈ, આ જે ફોટો છે અને અહીંયા રાખીને શ્રદ્ધાંજલિ આપી દો, કારણ કે કેવડિયા માટે કરીને કેવડિયા માટે કેવડિયા, મારી વાત સાંભળો, એકનો એક દીકરો, તમને જેટલી વ્યથા છે એટલી ને એટલી અમને પણ વ્યથા છે.
સાહેબ, અમે એટલા બધા દુખી છે. એકને એક દીકરો જેને આટલો બધો મારી મારીને, ઢોર માર મારીને એમને મારી નાખી, તો
એફઆઈઆરમાં નામ લખાય.
એનો પ્રોપર ન્યાય થશે.
અમને શ્રદ્ધાંજલિ કેમ આપવા જવામાં?